નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ નવ બાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ તેરસો પચીસથી પંદરસો ને અડતાલીસ રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો ને બેતાલીસ રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા, મોરબી બારસો પંચ્યાસીથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, બોટાદ બારસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, અમરેલી નવસો ચાલીસથી પંદરસો ને અઠ્ઠાણું રૂપિયા, ગોંડલ એક હજાર એકાવનથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, તળાજા એક હજાર એંશીથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને પચીસ રૂપિયા, જેતપુર બારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, ભાવનગર અગિયારસોથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો ને ચાલીસ રૂપિયા, મોડાસા બારસો પચીસથી પંદરસો ને પંચાવન રૂપિયા, મહુવા નવસોથી પંદરસો ને બાવીસ રૂપિયા, વિજાપુર અગિયારસો પચાસથી પંદરસો ને ચોવીસ રૂપિયા, ધ્રોલ એક હજાર પચાસથી ચૌદસો ને સત્યોતેર રૂપિયા, જુનાગઢ બારસો પંદરથી પંદરસો ને સાઠ રૂપિયા, જસદણ બારસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને સિત્તેર રૂપિયા, બાબરા બારસો પંચાણુંથી સોળસો ને સાત રૂપિયા.